અરવલ્લીમાં ધોરણ 10 અને 12 વિજ્ઞાન પ્રવાહની પરીક્ષા પૂર્ણ થઈ. જિલ્લામાં શાંતિપૂર્ણ માહોલમાં પરીક્ષાઓની પરીક્ષા પૂર્ણ થઈ છે. એસએસસી અને એચસીસી વિદ્યાર્થીઓએ ખુશી વ્યક્ત કરી છે. એચસીસીના સામાન્ય પ્રવાહની 26 તારીખે પરીક્ષા પૂર્ણ થશે, ત્યારે 11 માર્ચે ધોરણ 10 અને 12 પરીક્ષાનો પ્રારંભ થયો હતો, જે પૂર્ણ થઈ છે. ત્યારે વિદ્યાર્થીઓ એ રાહતનો શ્વાસ લીધો હતો. મહત્વનું છે કે પરીક્ષા શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થઈ છે. અરવલ્લીમાં એસએસસી અને એચસીની પરીક્ષા પૂર્ણ થતા વિદ્યાર્થીઓએ ખુશી વ્યક્ત કરી હતી. શાંતિપૂર્ણ માહોલમાં કોઈ પણ અનિચ્છનીય બનાવ ન બનતા પરીક્ષા પૂર્ણ થઈ હતી. વાલીઓ અને વિદ્યાર્થીઓએ રાહતનો શ્વાસ લીધો હતો.
11 માર્ચ ગુજરાતીના પેપરથી અમારી બોર્ડની પરીક્ષા શરૂ થઈ અને આજે 22 માર્ચ અને સંસ્કૃતના પેપરના દિવસે અમારી આ બોર્ડની પરીક્ષા પૂર્ણ થઈ છે. ખૂબ જ શાંત માહોલમાં અમે આ બોર્ડની પરીક્ષા આપી હતી અને અમે ખૂબ જ ખુશ છીએ કે અમે એકદમ સારી રીતે બધા પેપર લખ્યા. અમારા પેપર પણ ખૂબ જ સરસ ગયા છે અને જલ્દીથી અમે બોર્ડની પરીક્ષાના રિઝલ્ટની રાહ જોઈ રહ્યા છીએ.
આજ રોજ 11 માર્ચના રોજ શરૂ થયેલ ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષા આજ રોજ 22/3ના રોજ અત્યારે સવારે ધોરણ 10ની પૂર્ણ થયેલ છે. બપોરે ધોરણ 12 સાયન્સની પણ પૂર્ણ થશે. ખૂબ જ સુંદર અને શાંતિમય વાતાવરણમાં, સુંદર માહોલમાં ખૂબ શાંતિપૂર્વક દરેક વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી છે, એનો અમે સંતોષ વ્યક્ત કરીએ છીએ. આ વર્ષે ધોરણ 10ની તમામ વિષયોના પેપરો પણ ખૂબ સુંદર નીકળ્યા છે, પરિરૂપ પ્રમાણે નીકળ્યા છે અને વિદ્યાર્થીઓ રોજ આનંદિત થઈને નીકળતા હતા. તેની પરથી મને એવું લાગે છે કે આ વખતે ધોરણ 10માં વિદ્યાર્થીઓ માટે ફીલ ગુડ જેવું વાતાવરણ છે. એવું જ 12 સાયન્સ માટે પણ મુખ્ય વિષયોની પરીક્ષા પૂર્ણ થઈ છે. આજે સંસ્કૃતનું છેલ્લું છે, ત્યારે અગાઉના વિષયોની જેમ પણ વિદ્યાર્થીઓ ખૂબ આનંદિત થઈ અને પરીક્ષા પૂર્ણ કરશે એવી હું અપેક્ષા રાખું છું અને આશા રાખું છું. સૌ વિદ્યાર્થીઓને આજના તબક્કે ધોરણ 10ના પરિણામ માટે અને ધોરણ 12ના પરિણામ માટે શુભકામનાઓ પાઠવી આગળની એમની કેરિયર માટે શુભકામનાઓ પાઠવું.